વરસાદને લઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ત્રણથી સાત જુલાઈની વચ્ચે ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસે તેવી આગાહી કરવામાં આવી છે. તો પાટણ, સમી, હારીજમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે.
ત્રણથી સાત જુલાઈમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, પાટણ, મહેસાણા, સમી, હારીજના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ દાહોદ અને બોડેલી, કરજણ વગેરે ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના વડોદરા, મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ લગભગ આ અંગે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ ત્યારબાદ મધ્ય ગુજરાતના પૂર્વીય ભાગો, એડજોઇન્ટ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચ, નર્મદા, સુરત, નવસારીના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ત્યાર પછી પણ એક બીજું વાહન આવી રહ્યું છે લગભગ છઠ્ઠી જુલાઈ પછી.